નમસ્કાર દર્શક મિત્રો, દીવ મિરર સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. ગુજરાતીઓએ દેશભક્તિ ગીતો ગાઈ thailand ગાંડું કર્યું. ઉનાથી thailand પ્રવાસે ગયેલ ગુજરાતીઓએ પ્લેનમાં હિન્દી ગીતો ગાઈ પ્રવાસીઓને મોજ કરાવી. ત્યારબાદ થાઈલેન્ડમાં બેંકોકમાં ભારતનો ધ્વજ ફરકતો જોઈ આ ગુજરાતીઓએ દેશની આનબાન અને શાન વધારતા દેશભક્તિ ગીત તથા રાષ્ટ્રગીત ગાયું અને તમામ ભારતીયો અને ભૂરિયાઓને નાચવા મજબૂર કર્યા. ઉનાથી બંસીઘર સ્ટુડિયોના માલિક કિશોરભાઈ લખનોત્રા, ઉના એસી ગ્રુપથી મનોજભાઈ બાંભણિયા, રામસીભાઈ વાળા, રાજુભાઈ દરબાર, વિષ્ણુભાઈ, વાસુભાઈ તથા દીપકભાઈ ગોહિલ અને આપણા ગુજરાતીઓ દ્વારા વિદેશની ધરતી પર દેશભક્તિ ગીતો ગાઈ thailand ગાંડું કર્યું. સંવાદદાતા હર્ષદ વાઢેર, દીવ MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.